જેતલસર જંકશન રહ્યું ને, જે આપણે જુનાગઢ જઈએ તે એક. હર હર મહાદેવ મિત્રો, ફરીથી એક નવા video, નવા travel video ની અંદર સ્વાગત છે મિત્રો. તો અત્યારે એમ છે કે ફરીથી એક નવી તમારી સામે સફર લઈને આવી ગઈ છે, જે train સફર કરવાના છે. એમ છે કે ઢસાથી એમ છે કે વેરાવળની છે, ઢસા જંકશનથી વેરાવળની સફર કઈ રીતની છે, ટ્રેનની શું ટિકિટ છે, train નંબર શું છે, કયા કયા સ્ટેશન આવે છે, કઈ રીતનું શું ટિકિટ ભાવ છે, તે એ ટુ ઝેડ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાના છે. video પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જે train એમ કહે કે જે ભાવનગર ટર્મિનલ છે, વેરાવળ ભાવનગર ટર્મિનલ, તો train અત્યારે આવવાની છે. હમણાં લગભગ છ વાગ્યાનો ટાઈમ છે, તો train આવે એટલે તમને બતાવવાના, ખાસ કરીને કન્ટિન્યુ video અંદર બન્યા. તો અત્યારે તમે જે આ train જોઈ રહ્યા છો એ train એમ છે કે ભાવનગર ટર્મિનલ Veraval train જે છે તે છે. અને train નંબર છે ને જે તમને હું એમ છે કે આગળ કહીશ તમને, તો કન્ટિન્યુ video અંદર બનાવી રહો. જોઈ શકો છો કે હવે train આવી ગઈ છે. train નંબર ઓગણસાઠ પાંચસો ને અઠ્ઠાવન છે. તો હાલો ફટાફટ સીટ મેળવી લેવી, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહો. ભાઈ જોઈ શકો છો, જોઈ શકો છો પોરબંદર ભાવનગર ટર્મિનલ. ફાઇનલી મિત્રો જોઈ શકો છો કે તમે ઢસા જંકશનથી એમ કહે કે જે આપણી સફર શરૂ થઈ ગઈ છે વેરાવળ તરફ. તો હવે તમે બધા કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. બાકી આ સફર તમને કેવી લાગે છે કોમેન્ટમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. બાકી હાલો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહો. બાકી જોઈ શકો છો સૂરજ દાદા ઉગી ગયેલા છે. હાલો કન્ટિન્યુ video અંદર બન્યા રહો. તો આપણી ઢસાની સફરમાં એમ છે કે ફર્સ્ટ સ્ટેશન આવી ગયું છે, એમ છે કે લાઠી, જોઈ શકો છો લાસ્ટ સ્ટેશન આવી ગયું છે ને તમે જોઈ શકો છો કે વેરાવળ ટર્મિનલ છે. આ રીતનું કંઈક છે લોકેશન. અને હાલો હવે તમને અંદર બસની અંદર જઈને કહી દઉં કે કઈ રીતનું શું છે. તો મિત્રો ટ્રેનની સુવિધા વાત કરીએ તો આપણે એમ છે કે જનરલ ડબ્બાની અંદર બેઠેલા છે ને મિત્રો જોઈ શકો છો બે એમ છે કે જે વિન્ડો સીટ આવે છે સિંગલ સિંગલની, બાકી એમ કે કે ચાર સીટ એમ છે કે ઉપર સ્લીપર માટેનું પણ આવે, જોઈ શકો છો સુવા માટે. અને અહીંયા નીચે અથવા તો બેગ ને એવું પણ રાખતા હોય છે. અને બાકી આ રીતની સીટિંગ હોય છે. અને અહીંયા તમને એકસો ને દસ વોલ્ટનું એમ છે કે ડીસી ચાર્જર મળતું હોય છે. બાકી કંઈક વિન્ડોનો આ રીતનું છે કે વ્યૂ હોય છે, તમે જોઈ શકો છો. તો મિત્રો train નંબરની વાત કરીએ ને તો ઓગણસાઠ પાંચસો અઠ્ઠાવન જેમ છે કે ભાવનગર ટર્મિનલ વેરાવળ છે. તે તમે ઢસાથી ઉપડશો એટલે છ ને દસ મિનિટ જેવું આવી જાય, એટલે તમારે છે ને છ વાગ્યા પહેલા આવી જાય એટલે ટિકિટ ને એવું લઈને તમે કમ્પ્લીટ રહી શકો. બાકી અત્યારે train શરૂ થઈ ગઈ છે. તો હાલો હવે આગલું જે સ્ટેશન આવે તે બતાવું, તો કન્ટિન્યુ video અંદર બન્યા રહો. તો ભાઈ train ખીજડીયા સ્ટેશને ઊભી રહી ગઈ છે. અને એમ કહે છે કે જે જૂનું રેલવે સ્ટેશન હતું, જેમ છે કે પહેલાંનું, જોઈ શકો છો આ રીતનું કંઈક છે. આજે નજીક સ્ટેશન ઊભી રહીને એમ છે કે train નજીક જે પાછળ તમને દેખાય ને રેલવે સ્ટેશન, જૂના સ્ટેશન એટલે દેખાડીએ ત્યાં. અને બાકી જો તમને આગળ સુવિધાની વાત કરીએ, અહીંયા પંખા પણ ફરે, ત્રણ ત્રણ પંખા હોય છે. હાલો train ઉપડે છે, બાય બાય.
ચિત્તલ સ્ટેશન ઉપર ગાડી ઊભી રહી ગઈ છે ને ઘણા બધા એમ છે કે યાત્રિકો છે જે બધા ટ્રેનની અંદર ચડે છે, જોઈ શકો છો. અને જેટલા સ્ટેશન છે બધા સ્ટેશને ગાડી ત્રણ ત્રણ મિનિટ ઊભી રહેશે. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ video અંદર બન્યા રહો. તો મિત્રો, હાલ આપણે ટ્રેનની અંદર સફર કરી રહ્યા છીએ, જોઈ શકો છો. અમારે ભાઈ સુઈ ગયા. શું કેવો ભાઈ?
બહુ મજા આવે છે.
ત્રણ જણા છે સફરમાં, મિત્રો સાથે જવું ને એક ભાઈ બેઠા છે. હું તમને છે ને અત્યારે હાલની અંદર આપણે છે ને જેતપુર પહોંચી ગયા. ક્યાં? જેતપુર. અને તમને જે આ ચીમની દેખાય ને, જે ધુવાડો નીકળે છે, ધુવાડો, આ જોઈ શકો છો. આ એ રહ્યું ને બધા સાડીના કારખાના છે. સાડી અહીંયા સાડીઓની ફેક્ટરી આવેલી છે, જોઈ શકો છો. ઘણા બધા કારખાના છે. અને ભાઈ આ ટ્રેનની અંદર છે ને બેઠા બેઠા ભાઈ મજા જ આવ્યા રાખે. આવા ઘણા બધા લોકેશન આવે છે. હમણાં ગરવા ગિરનારના પણ દર્શન કરાવું તમને. ત્યારબાદ જે કાંઈ સ્ટેશન આવે છે તે તમને બધું બતાવું ભાઈ. અને ખાસ કરીને છે ને ભાઈ video અંદર બન્યા રહેજો. છે તમને ટિકિટ શું છે તે નથી કીધેલું. અને બાકી જોવો ભાઈ, જેતપુર સ્ટેશને ગાડી પહોંચી ગઈ છે ભાઈ. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો જે આપણી સફર છે તેની અંદર એમ છે કે જે ગાડી છે જેતપુર એમ છે કે આવી ગઈ છે, જેતપુર સ્ટેશને ઊભી રહી ગઈ છે. અને કાંઈ વાંધો નહીં, હાલો બધા લોકો સફર કરે છે. અને આપણે લગભગ ત્રીજા ડબ્બાની અંદર છે, જોઈ શકો છો. બાકી હવે હું તમને હમણાં ટિકિટ કહી દઉં. બાકી જો આ આપણો ડબ્બો છે. આ ભાઈ જે ક્રિએટર બનવાની મહેનત કરી રહ્યા છે, બરોબર ને? બાકી કાંઈ વાંધો નહીં, હાલો બનાવી રહ્યો કન્ટિન્યુ video અંદર. આ તમને અત્યારે જે દેખાય છે એ બધા છે ને એમ છે ને કે સાડીઓના ફેક્ટરા છે. અત્યારે તો જો કે ચોમાસા જેવું છે એટલે બધું બંધ છે, જોઈ શકો છો. આ બધા જે રહ્યા દેખાય તમને બધે બધા ભાઈ સાડીઓના કારખાના છે. જે આપણે એક વખત જુનાગઢની જે ટ્રીપ કરેલી હતી એની અંદર સાડી સુકાતી હતી, જો અત્યારે પણ સુકાય છે. જોરી સાડી તો ઝૂમ કરીને દેખાડો, જો આ રીતનું કંઈક સાડીનું કામકાજ કરતા હોય છે બધા. જો જેતપુરની અંદર આવેલું છે. મિત્રો, તો થોડીક ઇન્ફોર્મેશનની વાત કરીએ તો એમ છે કે ઢસાથી જેમ છે કે વેરાવળ સુધીનું જે ટ્રાવેલનું ભાડું છે તો માત્ર ને માત્ર પિસ્તાલીસ રૂપિયામાં તમને પહોંચાડી દેશે. લગભગ બસો થી બોતેર કિલોમીટર જેટલું અંતર થાય છે, માત્ર પિસ્તાલીસ રૂપિયામાં પહોંચાડી દેશે. અને વાત કરીએ તો train નંબર છે ઓગણસાઠ પાંચસો ને અઠ્ઠાવન, જેમ છે કે ઢસાથી વેરાવળ સુધીની છે. ને બાકીની આગલી ગાઈડ જે video બનાવીશું જે ટ્રેનનો તેની અલગથી આપીશ. અને મિત્રો, આ રીતની અમે જોઈ શકો છો ત્રણ લોકો હતા એટલે એકસો ને પાંત્રીસ રૂપિયા થઈ છે ટિકિટ. અને ખાસ કરીને ટાઈમની વાત કરીએ તો ઢસા લગભગ છ વાગ્યા વાળી train આવી જાય છે અને તમને જેમ છે કે વેરાવળ છે જે સાડા અગિયારની આજુબાજુમાં પહોંચાડી જતી હોય છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ video અંદર બનાવી રહ્યો. હવે ગરવા ગિરનારના દર્શન કરાવું, પછી જેતલસર જંકશન જે બહુ મોટું જંકશન છે જે હવે આવવામાં છે થોડી જ વારમાં, તો તે પણ બતાવું. જેતલસર જંકશન રહ્યું ને જે આપણે જુનાગઢ જઈએ ને તે એક મસ્ત મજાનો vlog બનાવે છે. જેતલસર જંકશનની અંદર એન્ટ્રી થઈ ચૂકી છે. અને એમ કે છે ને કે જેટલી સફર છે એમાં આ એક જેતલસર જંકશન રહ્યું ને એ બહુ મોટું સ્ટેશન છે, કારણ કે અહીંથી ઘણી ગાડી છે જેમ છે કે ક્રોસિંગ લેવાનો આવતો હોય છે. જે આપણે જુનાગઢ જતા હોઈએ છીએ ત્યારે પણ એમ છે કે આ ગાડીમાંથી ક્રોસિંગ લેવાનો આવતો હોય છે. જોઈ શકો છો લગભગ ત્રણ થી ચાર પ્લેટફોર્મ છે. મસ્ત મજાનું સ્ટેશન આવી ગયું છે, જોઈ શકો છો. અને આગળ વાત કરીએ ગરવા ગિરનારના દર્શન થઈ શકતા છે. તો બિલ્ડિંગ ને વાડો છે, વાદળાની અંદર એમ છે તમે જોઈ શકો ઢકાઈ ગયેલ છે. જે આ વળાંક બહુ મસ્ત આવે છે, તમે જોઈ શકો છો. ફાઇનલી છે ને કહેવાય ને કે જુનાગઢ સ્ટેશને પહોંચી ગયા, તમને ગરવા ગિરનારના દર્શન કરાવ્યા. અને મિત્રો વાત કરીએ ને તો એમ કે છે ને કે જે ઢસાથી જુનાગઢ આવવા માટે છે ને જે ભાડું થાય છે ને માત્ર ને માત્ર પાંત્રીસ રૂપિયા થાય છે. જુનાગઢ સ્ટેશનને બાય બાય કહી દીધું છે. હવે આપણે સીધા ત્યાં આગળ કેશોદ જઈને મળશું કેશોદ સ્ટેશને. ફાઇનલી ચોરવાડ રોડ સ્ટેશન ઉપર લાસ્ટ સ્ટેશન ઉપર પહોંચી ગયા છે. એને જો આટલા એક ન્યૂ મેમ્બર એડ થયા છે. ભાઈ મજામાં?
મજામાં મજામાં.
આપણે કેશોદ થી આવેલા છે. બાકી આપણે જો રેડી ને, હાલો કાંઈ વાંધો નહીં. train જો હવે આપણે કેવું કહેવાય, આપણે જે કીધું આગળ રોડ ત્યાંથી ઉપડી ગઈ છે અને હવે છેલ્લું સ્ટેશન છે ને હવે સીધા વેરાવળ જઈને જ મળ્યા. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. મિત્રો, તમે એમ છે ને કે જે આ ઇલાકાની અંદર આવો ને વેરાવળ ઇલાકા એટલે નકરી તેમ છે કે નાળિયેરી જોવા મળે ભાઈ ભાઈ.
જોઈ શકો કેટલી મોટી સંખ્યામાં નાળિયેરીના એમ છે કે જે ખેતર આવેલા છે. તો મિત્રો, એમ છે કે ઢસાથી જે વેરાવળની એમ છે કે જે સફર હતી આપણી train સફર, એ કંઈક આ રીતની હતી. તો video પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો, ફરીથી નવા vlog video સાથે મળીશું. જય માતાજી, મહાદેવર, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો. હાલો, આગળ જે ઘણી બધી ટ્રીપ કરવાની છે બતાવજો બધું. સબસ્ક્રાઈબ ફોલો કરી વાળજો.